જો તમને એમ હોય કે ખાંડવી બનાવવી એ ખૂબ કડાકૂટવાળું અને ઝંઝટવાળું કામ છે, તો એવું બિલકુલ નથી. તમે ઘરે જ માત્ર પાંચ જ મિનિટમાં ફરસાણની દુકાન કરતાં પણ સારી અને શુદ્ધ સ્વાદિષ્ટ ખાંડવી બનાવી શકો છો, એ પણ ટ્રેડિશનલ રીતે, કોઈ પણ શોર્ટકટ વગર. જો વિશ્વાસ ના આવતો હોય તો મારી આ રેસીપી વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર પૂરી જુઓ. એક કપ ચણાનો લોટ લઈશું, એની અંદર એક કપ દહીં નાખીશું, બે કપ પાણી લઈશું. જો તમારે કપનું માપ ના રાખવું હોય, ઘરમાં રહેલી કોઈ પણ વાટકી લેવી હોય તો એ વાટકી સેટ કરીને લેવાની. તો હવે એની અંદર વન ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન કરતાં ઓછી ખાંડ, પાંચ ટીસ્પૂન હળદર, બે ચપટી હિંગ નાખીશું, વન ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ. બ્લેન્ડરથી આ રીતે ઝેરી લેવાનું છે સારી રીતે. તો અહીંયા સરસ ઝેરાઈ ગયું છે. હવે આપણે એને ગાળી લેવાનું છે. મિશ્રણને ગાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી છે, એના રેસા આમાં આવી જશે. જ્યારે આપણે ખાંડવી પાથરતા હોઈએ અને રોલ કરતા હોઈએ તો વચમાં આ રેસા નડે છે, એટલે આપણે ગાળતા હોઈએ છીએ. તો અહીંયા ગળાઈ ગયું છે અને તપેલુંનું માપ પણ એવું રાખવું જે તમારા કુકરમાં આવી શકે એવું. તો અહીંયા કુકરની અંદર આપણે કાંઠીલો મૂક્યો, એની અંદર સવા ગ્લાસ પાણી નાખી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. કાંઠીલા ઉપર આ તપેલી સેટ કરી લઈશું. એની ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું છે, એટલે વરાળવાળું પાણી અંદર ના જાય તપેલીમાં. કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ ઉપર સાત આઠ વિસલ પાડી લેવાની છે. તો અહીંયા સાત વિસલ પડી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. હવે તમારે ખાંડવી જે પાથરવાની હોય એ વાસણ લઈ લેવાનું છે, પહેલેથી તૈયારી કરી લેવાની. ઘણા લોકો પ્લેટફોર્મ ઉપર પણ પાથરતા હોય છે, પણ મને નથી ગમતું, એટલે હું અહીંયા મેં એક મોટી સાઇઝનું છીબું લીધું છે. જો તમારે થાળી ઉપર પાથરવી હોય તો એની ઉપર પણ પાથરી શકો છો. તો આ રીતે થાળીને ઊંધી કરીને લેવાની છે અને ઉપર તેલથી ગ્રીસ નથી કરવાનું. કુકર અહીંયા એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે આપણે ખોલ્યું. ઢાંકણ હટાવી લઈએ અંદરનું. તો ધીરે રહીને હટાવવાનું, ઉપરનું જે પાણી હતું એ આમાં ના પડે એ રીતે હટાયું.
હવે આપણે આ તપેલીને બહાર કાઢી લઈશું. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે સ્પૂનથી. તો આ મિશ્રણ જો તમારું ઢીલું રહી ગયું હોય તો તમારે એક બે વિસલ ફરી પાડી લેવી. આપણે એકદમ બરાબર જેવું મિશ્રણ જોઈએ છે એવું જ છે. હવે અહીંયા છીબા ઉપર આ રીતે પાથરી લઈશું. તો આ રીતે એકદમ ઇઝી છે, જો થોડીક તમે આના સ્ટેપ ફોલો કરશો તો. તો આ રીતે છીબા ઉપર પણ પાથરી લીધી. હવે થાળી ઉપર પાથરી લઈશું. આ રીતે તાવીતાની મદદથી ફેલાવતા જઈએ અને આપણે એકદમ ઠંડી કરી લેવાની છે, એની જાતે જ ઠંડી થવા દેવાની. તો અહીંયા ટોટલ ચાર થાળી અને એક છીબું એ રીતે પથરાઈ ગયું છે. હવે એકદમ ઠંડી થઈ જાય તો વધારે પણ તમારે જો પાતળી કરવી હોય તો વેલણથી આ રીતે હલકા હાથે વણી લેવી આ રીતે. હવે એને કટ મૂકી લઈએ. તો અહીંયા મેં ચાર કટ મૂક્યા છે અને વચમાં આડો કટ મૂકી લેવાનો. હવે નાઈફથી અથવા તાવીતાથી પહેલાં ઉખાડવી, એટલે ચીપચીપી ના બને અને રોલ સારી રીતે વળે. આ રીતે જુઓ તમે, તો એકદમ ઇઝી છે ને. સાઈડમાં મૂકતા જઈએ થાળીમાં. તો બધી જ ખાંડવી આ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે વઘારિયાની અંદર દોઢ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. તેની અંદર દોઢ ટીસ્પૂન રાઈ, બે ચપટી હિંગ નાખીશું. તો રાઈ તતડી એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને વન ટીસ્પૂન જેટલા સફેદ તલ, એક લીલું મરચું સમારેલું, મીઠા લીમડાના પાન નાખી આ વઘાર આપણે ખાંડવી ઉપર ચમચીથી આ રીતે ફેલાવી દઈશું. તો આ રીતે રેડવાનો છે. ઉપરથી લીલા ધાણા સમારેલા. હવે આપણે ખાંડવીને સર્વ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી બને છે, બહુ જ ઇઝી છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો ખાંડવી કેવી લાગી.